શ્રી કચ્છી રાજગોર જ્યેષ્ઠાનગર મિત્ર મંડળ દ્વારા 37મા રક્ષાબંધન મહોત્સવની ઉજવણીના ભાગરૂપે પરંપરાગત રીતે જ્યેષ્ઠાનગર મધ્યે ભગવાન શ્રી વિશ્વકર્મા મંદિર પરિસરમાં સામૂહિક યજ્ઞોપવીત સંસ્કાર વિધિ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં રાજગોર સમાજના ભાઈઓ ઉપરાંત સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓ પણ જોડાયા હતા. પ્રારંભમાં ભાડાના પૂર્વ ચેરમેન શ્રી કિરીટભાઈ સોમપુરાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ગાયત્રી પરિવારના શ્રી શશિકાંતભાઈ આચાર્યના મુખ્ય આચાર્ય પદે શાસ્ત્રી શ્રી ગૌરાંગભાઈ ગોર દ્વારા દશવિધિ સ્નાન, હેમાદ્રી સંકલ્પ, વેદ પૂજન તેમજ ઋષિ પૂજન સહિતના વિધિ વિધાન સાથે મોટી સંખ્યામાં બ્રહ્મબંધુઓને સામૂહિક રીતે યજ્ઞોપવિત પરિવર્તન સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમસ્ત બ્રહ્મ સમાજના યુવા પાંખના પ્રમુખ શ્રી અનિકભાઈ જોશી અને ટીમ હાજર રહ્યા હતા. જ્યેષ્ઠાનગર મિત્ર મંડળના પ્રમુખ શ્રી પરેશભાઈ માકાણી, મંત્રી શ્રી ચંદ્રકાંતભાઈ મોતા, ખજાનચી શ્રી મુકેશભાઈ જેસરે ગોર, સંગઠન મંત્રી શ્રી વિરેનભાઈ ગોર, ઉપપ્રમુખ જયંતિભાઈ મોતા, સહમંત્રી શ્રી પ્રકાશભાઈ મોતા, નિકિન બાવા, ભાવેશ વ્યાસ સહિતના કાર્યકરોએ આયોજન સંભાળ્યું હતું. બપોર બાદ બટુકોને નૂતન યજ્ઞોપવિત સંસ્કાર સાથે ગાયત્રી યજ્ઞનું આયોજન છે. સાંજે મહિલા મંડળ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ, રાત્રે દાતાશ્રીઓનું અભિવાદન અને સમૂહ પ્રસાદ બાદ છેલ્લે મ્યુઝિકલ હાઉઝી ગેમનું આયોજન કરવામાં આવ્યું છે.